અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ પરથી નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. આઠ લાખની કિંમતની ચાંદી અને કાર સાથે આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચાંદી કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી એક સાથે એકની ધરપકડ. અંબાજી પોલીસને બાતમી મળી હતી કે છાપરી ચેકપોસ્ટ પરથી એક વ્યક્તિ ચાંદીના જથ્થા સાથે રાજસ્થાનથી આવી રહ્યો છે. આ બાતમી મળતા જ અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ પર વોચ ગોઠવી હતી અને ચેકિંગ હાથ ધર્યું હતું. બાતમીના આધારે જ એક કાર છાપરી ચેકપોસ્ટ પર પહોંચી હતી અને આ દરમિયાન તેની તપાસ કરવામાં આવતા કારમાંથી નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોની ઝડપાયો હતો. ચાંદીની કિંમત આઠ લાખ જેટલી થવા જાય છે. પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી રાજસ્થાનના સિરોહી પાસેના ગોયલી ગામનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે થરાદ પાસેના એક ગામમાંથી અગાઉ નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદીની ચોરી થઈ હતી. ચોરીની ચાંદીનો જથ્થો પિંડવાડા પાસેના માલપ ગામના સોમારામ પાસેથી આરોપીને ખરીદી કરી હોવાનું પોલીસને જણાવ્યું. આરોપી અમદાવાદ ચાંદી કડવા જતા અંબાજી પાસે જ પકડાઈ ગયો. પોલીસ પૂછપરછમાં સુરેશ કુમાર સોનીએ અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હોવાનું જણાવવા જાણવા મળ્યું છે અને પોલીસે ચોરીનો ચાંદીનો જથ્થો ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.